આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra railway station પર વીજપોલ પર યુવક ચડી જતા દોડધામ મચી જવા પામી છે. અસ્થિર મગજનો યુવક હાઈટેન્શન લાઇનના વીજપોલ પર ચડી ગયો, જેના લઈને જ આ દોડધામ મચી છે. ગોધરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એકથી મેઇન હાઈટેન્શન લાઇનમાં વીજપોલ પર યુવક ચડ્યો હોય ત્યારે સાવચેતીના ભાગરૂપે જ અગિયાર કેવી હાઈ વોલ્ટેજની લાઇન બંધ કરવામાં આવી છે. એક કલાકની ભારે જહેમત બાદ ગોધરા ફાયર વિભાગ તેમજ રેલવે કર્મચારી દ્વારા યુવકને નીચે ઉતારવામાં આવ્યો છે. બનાવને પગલે જ મુસાફર ટ્રેન એક કલાક મોડી પડી છે. ગોધરા ફાયર બ્રિગેડ અને રેલવે કર્મચારીઓની ટીમ દ્વારા જ ભારે સમજાવટ બાદ યુવક નીચે ઉતર્યો છે.
ગોધરા ફાયર કંટ્રોલ રૂમમાં ચોવીસ ડબલ ઝીરો તેતાળીસ પર પોલીસ કંટ્રોલમાંથી આપણને વર્દી આવી કે ગોધરા રેલવે સ્ટેશન પ્લેટફોર્મ નંબર એક ને બે ઉપર વીજ પોલ ઉપર આપણે એક માણસ ચડી ગયો છે, તો એને ઉતારવા માટે તમારી મદદની જરૂર છે, તો તમે તાત્કાલિક આવો. જે કોલ મળતા અમે તાત્કાલિક ફાયર ટીમ સાથે અહીંયા અમે આવ્યા અને થોડી મહેનત કરીને એ માણસને આપણે સહી સલામત નીચે ઉતારીને ગોધરા રેલવે પોલીસને આપણે સોંપેલ છે.
શું પરિસ્થિતિ હતી ઉપર ચડવા માટે, કેટલું રિસ્કી હતું?
રિસ્કી તો ઘણું હતું, પણ ઇલેક્ટ્રિક વીજ વાયર આપણે બંધ હતા બધા, જે કારણે અમે બંને સાઈડથી અમે ઉપર ચડીને અને અમારે થોડું નીચે સપોર્ટિંગથી લઈને પબ્લિકનો અને ફાયર સપોર્ટનો લઈને આપણે માણસને સહી સલામત નીચે ઉતારેલ છે.
શ્રી મગજનો યુવક છે તેને કાબુ લેવા માટેના કયા પ્રયત્નો કરવામાં આવ્યા, કેટલું?
આમાં એવું હતું કે એ માણસ લગભગ સાત વાગ્યાનો ચડેલો હતો એવું જાણવા મળેલ છે, પણ અમને નવ વાગે જેવું વર્દી મળી હતી, એટલે અમે અહીંયા લગભગ વીસ પચીસ મિનિટમાં આવીને એમને છોકરાને સહી સલામત ઉતારીને રેલવે પોલીસને સોંપી દીધેલ છે.
આપનું નામ?
મારું નામ સોલંકી કૃષ્ણ ભવનસિંહ.
આજે લાઇન નંબર એકમાં એવાયબી કરીને ગાડી આવી હતી લગભગ આઠ વાગે, ત્યારે પોઈન્ટ્સમેન શ્રી રતને ખબર આપી કે એક માણસ લગેજ ઓફિસની સામે ગાડી પર ચડી ગયો છે અને ઓએચનું વાયર પકડવાની કોશિશ કરી રહ્યો છે. ત્યારે ઓન ડ્યુટી સ્ટેશન માસ્તરે તરત એક્શન લીધી અને ટીપીસીને અને કંટ્રોલને કહીને ગાડીનો પેટ્રોલ લોઅર કરાવીને પાવર બ્લોક આપ્યો અને મ્યુનિસિપાલિટીને ખબર કરી, ફાયર બ્રિગેડને ખબર કરી, એની સાથે એનડીઆરએફ ટીમને બોલાવી અને બધાએ રેસ્ક્યુ ઓપરેશન કરીને એને નીચે ઉતારવામાં આવ્યો અને લગભગ નવ વાગીને વીસ મિનિટે આ રેસ્ક્યુ પૂરું થયું અને પેલા માણસને સલામત રીતે ઉતારવામાં આવ્યો. એમાં બધા
યુવક કોણ હતો અને કયા કારણોસર જાણવા મળ્યું?
એ યુવકનું હજી કંઈ ઓળખાણ મળી નથી, એનું નામ પતો કશું ખબર નથી. એને જીઆરપીમાં હેન્ડઓવર કરવામાં આવ્યો છે. એ માનસિક રીતે સંતુલન ખોયેલો લગાય લાગે છે. એના જે ભાઈબંધો છે એ બી કશું બતાવતા નથી. એમને હમણાં અમે હાલ પૂરતું જીઆરપીમાં આપ્યું છે, ત્યારે એને ખબર મળશે ત્યારે તમને આગળની માહિતી આપવામાં આવશે.
સર, આ ઘટનાક્રમથી ટ્રેનો કેટલી બાધિત થઈ, કેટલી
એમાંથી એક એક પેસેન્જર ટ્રેન હતી જે આઉટસાઇડ ગોધરા ઊભી રહી, લગભગ આઠ વાગીને દસ મિનિટથી આઉટસાઇડ ઊભી હતી અને નવ પાંત્રીસે પાસ થઈ.
અંદાજિત કેટલા કલાક મોડી પડી?
અંદાજે લગભગ ત્રીસ મિનિટ જેવી મોડી થઈ છે.